લે છે. હે રાજન, ગુણોનું ઓછા વધતાનું કાળને લીધે થાય છે. કાળને અનુસરતા ગુણો પૈકી જ્યારે સત્વગુણનો જય કાળ હોય ત્યારે દેવો તથા ઋષિઓનું કલ્યાણ કરે છે અને જ્યારે રજોગુણનો જય કાળ હોય ત્યારે અસુરો કલ્યાણ કરે છે અને જ્યારે તમોગુણનો જય કાળ હોય છે ત્યારે પક્ષો રાક્ષસોની વૃદ્ધિ કરે છે. જેમ અગ્નિ એક જ છે છતાં અનેક લાકડાઓ જુદા જુદા જુદો જુદો જણાય છે, એ જ રીતે ભગવાન એક જ છે છતાં તેઓ અનેક સ્વરૂપોવાળા જણાય છે. હે રાજન, કાળ એ પણ ભગવાનની એક ચેષ્ટા છે, માટે ભગવાન કાળને આધીન નથી. આ કાળ સત્વગુણમાં વૃદ્ધિ કરનાર હોય તેવા જણાય છે, એટલે ભગવાન સત્વગુણ પ્રધાનને દેહ સમૂહથી વૃદ્ધિ કરતા જાય છે. તેથી જ જાણે ભગવાન દેવોની તરફેણ કામ કરીને રાક્ષસ કુળનો નાશ કરતા હોય તેમ લાગે છે. ભગવાનને કોઈ પણ વધુ વહાલ નથી કે વધુ વેર નથી. ભગવાન રાગ દ્વેષથી પર છે. એને મન બધા જીવો સરખા છે. ભગવાન દેવોને પક્ષ લઈ અસુરોનો નાશ કરે છે, પરંતુ અસુરોને સંહાર તેમના ઉપર કૃપા કરવા માટે જ કરતો હોય છે, બરાબર, માટે જ કરતો હતો. જોયું, ભગવાન કે છે અસુર દેવ એવું સમ છે અને એ બી મારા છે તો કે એમનો ઉદ્ધાર કરવા માટે જ મારા છે. એ રીતે રાજન, તમે જેવા હશો તેવું તમે પરમાત્માનું સ્વરૂપ લાગશે. પરમાત્માનું કોઈ એક સ્વરૂપ નથી. મનુષ્ય જે ભાવથી જુએ તેવા પરમાત્મા તેને દેખાય છે. હે રાજન, તમારા જેવો પ્રશ્ન પૂર્વે એકવાર તમારા દાદા ધર્મરાજા રાજસૂય યજ્ઞમાં નારદજીએ કર્યો હતો. રાજસૂય યજ્ઞમાં બધાએ નક્કી કર્યું કે પહેલી પૂજા દ્વારકાનાથની થવી જોઈએ. ધર્મરાજાએ દ્વારકાનાથની પૂજા કરી. શિશુપાલને આ ગમ્યું નહીં અને તેને ભર સભામાં શ્રી કૃષ્ણને ગાળો આપી અને નિંદા કરવા લાગ્યો. ભગવાન શ્રી કૃષ્ણ શિશુપાલની નિંદા તો સહન કરી ગયા, પણ અંતે તેમણે શિશુપાલનો વધ કર્યો. શિશુપાલનો વધ થતાં જ તેના શરીરમાંથી આત્મતેજ નીકળ્યું અને દ્વારકાનાથમાં લીન થઈ ગયું. વાહ ભાઈ વાહ. તેને સદગતિ મળી. આ જોઈ યુધિષ્ઠિરને આશ્ચર્ય થયું. તે શંકાનું સમાધાન કરવા નારદજીને પૂછે છે, શિશુપાલ તો શ્રી કૃષ્ણનો દુશ્મન હતો, તેમનો ગાળો આપવા છતાં તેમને સદગતિ કેમ મળી? ત્યારે નારદજી સમજાવવા લાગ્યા, હે રાજન, નિંદા, સ્તુતિ, સત્કાર, તિરસ્કાર એ દેહના ધર્મો છે. શરીર ઉપર અભિમાનને લીધે આવા વિષમ ભાવો ઉત્પન્ન થાય છે, પણ પરમાત્માને આવું કોઈ જાતનું અભિમાન નથી, એટલે તેમને આવા ભાવો કોઈ અસર કરતા નથી. ભગવાન કોઈની નિંદા સાંભળી વિષમ બુદ્ધિ કરતા નથી. મનુષ્યના વેદ અનુબંધનથી છેલ્લે તલ્લીન થાય છે, તેવો ભક્ત યોગથી થતો નથી. તે માટે દ્રષ્ટાંત જોઈએ. ભમરાનું એક દર હતું. આ દરમાં કીડો પુરાઈ ગયો. આથી ભમરાને કીડા ઉપર અત્યંત ક્રોધ ઉપજ્યો અને વારંવાર તે કીડાને ડંખ મારતો રહ્યો. આ રીતે લાંબો સમય સુધી ચાલ્યું. બહારથી ભમરો આવે એટલે કીડો સમજે કે હમણાં મને ભમરો કરડશે. કીડાને ભમરાનો ભય સતત સતાવી રહ્યો હતો. આમ નિરંતર ભમરાનું સ્મરણ અને ચિંતન થવાથી અંતે પોતે ભમરો બન્યો. વાહ ભાઈ વાહ, બહુ મસ્ત ઉદાહરણ આપ્યું. સ્મરણ, એણે નિત્ય ભમરાનું સ્મરણ કર્યું અને પાછો એનો જન્મ ભમરામાં થયો.
શિશુપાલ પણ વેરથી શ્રી કૃષ્ણનું ચિંતન કરતો હતો. મનથી શ્રી કૃષ્ણને જે સ્પર્શ કરે છે તેને શ્રી કૃષ્ણ શ્રી કૃષ્ણ બનાવે છે. એટલે કે શિશુપાલ પાપ રહિત થઈને ભગવાનની ગતિને પામ્યા છે. ભગવાનને ભજવાના અનેક માર્ગો છે. વેરભાવથી, નિર્વેરભાવથી, ભયથી, સ્નેહથી અથવા કામનાથી, ઈચ્છાથી ભગવાન વિશે મન જોડી દેવું. તેમાં વેરભાવથી મનુષ્ય જેવો ભગવાનમય બને છે તેવો ભક્તિયોગથી બનતો નથી. મનુષ્ય પરમાત્માની ગતિ વિવિધ ઉપાયો વડે પામે છે. ગોપીઓ કામનાથી, કંસ ભયથી, શિશુપાલ વગેરે રાજા દ્વેષથી, યાદવો સંબંધીઓ અને મારા જેવા ભક્તો ભક્તિ વડે ભગવાનને પામ્યા છે. વાહ ભાઈ વાહ. આપણે અનેક રીતે પરમાત્માને પામી શકીએ છીએ. ભલે વેર તો વેર, બરાબર ને? પણ એમનું સ્મરણ રહેવું જોઈએ. શિશુપાલને ભલે દુશ્મન એટલે ગાળો દેતો, એ પ્રભુનું ચિંતન કર્યા કરતો હતો. એટલે એ લાસ્ટમાં મૃત્યુ પામીને પરમાત્મામાં જ સમાઈ ગયો. ગોપ્ય કામદ ભયાત કંસો દેશાચિદાદયો નોપા સંબદ્વા કૃષ્ણ સ્નેહાદ યુવક ભક્ત્વા વયમ વિભો.
હવે અહીંયા કંસનું પણ ઉદાહરણ આપ્યું. કંસ પણ જ્યારે આકાશવાણી થઈ હતી તો આકાશવાણીમાં કીધું હતું કે દેવકીનો આઠમો ગર્ભ તારું મૃત્યુનું કારણ બનશે. તો ભગવાન તો સ્વયં મથુરાથી ગોકુળ ચાલ્યા ગયા હતા, પરંતુ કંસનો ભય હતો કે મારો, આના પછી દેવી પ્રગટ થયા, ત્યાંથી વસુદેવજી લેતા આવ્યા, જે દેવકી માતા યશોદા માતાનો જન્મ થઈ હતી. તો એ એમાં પણ આયુધ વગેરે લીધા, અષ્ટભુજાઓ ઉત્પન્ન કરી દેવી અને કીધું કે તારો મારનાર કંસ ઉત્પન્ન થઈ ગયો છે, બરાબર, પ્રગટ થઈ ગયો છે આ પૃથ્વી લોકમાં. તો કંસના ત્યારથી જ ભય હતો કે હવે મને ક્યારે પણ મારું કૃષ્ણ દ્વારા મૃત્યુ થશે. તો એ દિવસ રાત હંમેશા અસુરોને પણ મોકલાવતો હતો દ્વારકા ગોકુળમાં, અને ભગવાને બધા અસુરોનો વધ કર્યો. એની પછી હંમેશા એના ચિંતન રહ્યા કરતું હતું કે જેટલા પણ અસુરોને મોકલાવતો તો બધાના ભગવાન વધ કરી દેતા હતા. ભગવાને આ પૂર્ણ પુરુષોત્તમ લીલા છે, આમાં કોઈના ભગવાને અધૂરા રાખ્યા નથી. જે બી મોકલાવ્યા રમકડા, કહેવાય છે કે મામા રમકડા મોકલાવો ભાણિયાની માટે, તો પેલા પૂતના માતાને મોકલાવી, ડોલ મોકલાવી, પેલા તો પૂતના માતાના ડોલ બતાવી છે. પછી સટ્ટાસુરને મોકલાવ્યો તો બળદગાડું મોકલાવ્યો કે સર. એની પછી તૃણાવતને મોકલાવ્યો તો કે આકાશમાંથી વિમાન કેવી રીતે આવે, તો તૃણાવત એવી રીતે પેલું વાયુમંડળમાં પેલું ચકડોળ કેવું આવે એવી રીતે આવીને લઈ ગયો ભગવાનના ઉપર. તો આવી રીતે જેટલા પણ અસુરના મોકલાવ્યા આપણે કંસે, એ બધાનો પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણ ભગવાને વધ કર્યો, નાશ કર્યો. તો આ હંમેશા ચિંતન કંસના દિવસ રાત રહેતું હતું. તો એ સુઈ પણ નતો પાતો કંસ, અને દિવસ રાત ભગવાનનું ચિંતન કરતો હતો કે મને કૃષ્ણ ભગવાન હમણાં આવીને મારશે, મને કૃષ્ણ ભગવાન હમણાં આવીને મારશે. તો આ ભલે વેર ભાવથી તો વેર ભાવથી, પણ કૃષ્ણનું કોન્શિયસ એમનામાં રહેતું હતું.
માનવીના સ્થૂળ અને સૂક્ષ્મ શરીરનો જ્યારે નાશ થાય છે ત્યારે તે મુક્તિ પ્રાપ્ત કરે છે. જે મનુષ્ય છ વિકારોને વશ કરીને ઘરમાં રહે છે તેને ઘર બાધક આવતું નથી. આ શિશુપાલ પહેલા ભગવાનનો પાર્ષદ હતો. નારદજીએ જય વિજયના ત્રણ જન્મોની કથા સંક્ષેપમાં કહી. જય વિજય પહેલા જન્મમાં હિરણ્યાક્ષ અને હિરણ્યકશિપુ થયા, બીજા જન્મમાં રાવણ કુંભકર્ણ થયા અને ત્રીજા જન્મમાં શિશુપાલ અને દંતવક્ર રૂપે જન્મ્યા છે. સનતકુમારોના શાપથી તેમણે પોતાનું પાર્ષદપણું ખોયું હતું. નારદજીએ આ શાપની વાત કરી એટલે યુધિષ્ઠિર પૂછ્યું, શ્રીહરિના એકાંત ભક્તોને પણ ફરી સંસાર થાય તે ન માની શકાય તેવું છે, તો પાર્ષદો પ્રાકૃત શરીર શા માટે ધારણ કરવા પડ્યા હતા તે કહેવા કૃપા કરો. નારદજી બોલ્યા, એક દિવસ બ્રહ્માના પુત્ર સનકાદિક મુનિઓ ફરતા ફરતા વિષ્ણુલોકમાં જઈ ચડ્યા. તેઓ શ્રી ભગવાનના દર્શન કરવા અંતઃપુરમાં જતા હતા. તેવામાં તેમને નગ્ન બાળુ સ્વરૂપે જોઈ દ્વારપાળોએ અટકાવ્યા. આમ વિના રોકટોકે બધે ફરનારા મુનિઓને અટકાવ થતા ક્રોધ થયો અને દ્વારપાળોને શાપ આપ્યો, તમે શ્રી ભગવાનના ચરણ કમળમાં રહેવાને લાયક નથી. તમે બંને રજોગુણી તમોગુણી ભરેલા અસુરી જાતિમાં ચાલ્યા જાઓ. શાપને કારણે બંને પોતાના વૈકુંઠધામમાંથી નીચે પડવા લાગ્યા. ત્યારે તે દયાળુ મુનિઓએ કહ્યું, તમે ત્રણ જન્મો લઈ ફરીથી આ લોકમાં પાછા આવશો. આ બંને જય વિજય પહેલા અવતારે દિતિના બે પુત્રો થયા, એ હિરણ્યકશિપુ અને હિરણ્યાક્ષ. હિરણ્યકશિપુને નૃસિંહ રૂપ લઈને, હિરણ્યાક્ષને વરાહ રૂપ લઈ શ્રી હરિએ માર્યા હતા. બીજા જન્મમાં શ્રી વિશ્રવા બ્રાહ્મણના પુત્ર રાવણ અને કુંભકર્ણ નામે રાક્ષસ થયા. તેમણે રામચંદ્ર રૂપ ધારણ કરી ભગવાનને સંહાર કર્યો હતો. ત્રીજા જન્મમાં શિશુપાલ અને દંતવક્ર નામે ક્ષત્રિયો થયા. તેમણે ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના સુદર્શન ચક્ર વડે શાપમુક્ત કર્યા અને ફરીવાર પોતે પાર્ષદો તરીકે સ્થાપી દીધા હતા. યુધિષ્ઠિરે પૂછ્યું, હે ભગવાન, હિરણ્યકશ્યપને પોતાના પુત્ર ઉપર દ્વેષ કેમ થયો હતો અને પ્રહલાદને ભગવાનમાં એક ચિત્તપણું કયા કારણથી થયું હતું તે પણ કહો. વિષીદોદીયતે પુત્રો કથમાસ્મિન મહાત્મનિ બ્રૂહિ મે ભગવન એન પ્રહલાદ દાસ્ય યુચાત્મના. અધ્યાય 2, 2 અને 3. હિરણ્યકશિપુની કથા. હિરણ્યકશિપુએ હિરણ્યાક્ષ અને પુત્રોને આપેલ સાંત્વન. નારદ ઉવાચ. ભ્રાત એવ વિનિહતે હરિણા ક્રોધમૂર્તિના હિરણ્યકશિપુરાજન પર્યદૃશા શુચા. નારદ મુનિએ કહ્યું, હે રાજન, વરાહમૂર્તિ ભગવાને હિરણ્યાક્ષને મારી નાખ્યો એટલે તેનો ભાઈ હિરણ્યકશિપુ રોષ અને શોકપૂર્વક દુઃખી થયો. વરાહ અવતારની બે કથા પહેલા સ્કંદમાં થઈ ગઈ, શરૂઆતના સ્કંદમાં. તો ભગવાને વરાહ રૂપ લઈને એના જે નાનો ભાઈ હતો ને હિરણ્યાક્ષ, એને મારી નાખ્યો. હવે એ મોટો ભાઈ શોક યુક્ત છે. હવે એની કથા છે જે હવે નરસિંહ ભગવાન અવતાર લે છે, હિરણ્યકશિપુ.
વરાહમૂર્તિ ભગવાને હિરણ્યાક્ષને મારી નાખ્યો એટલે તેનો ભાઈ હિરણ્યકશિપુ રોષ શોકપૂર્વક દુઃખી થયો. તે ઉગ્ર રીતે ક્રોધિત બનીને વિકરાળ બનેલા મુખ થકી આભ તરફ દ્રષ્ટિ રાખી ત્રિશૂળ ઉગામીને દાનવોની સભામાં બોલ્યો, હે દાનવો, તમે મારું વચન સાંભળો અને પછી બધા તે પ્રમાણે કરો, ઢીલ ન કરશો. આપણા શુદ્ર દુશ્મનોએ સર્વ સમાન ગણનાર વિષ્ણુ કીર્તન ભક્તિથી થકી પોતાના પક્ષે ખેંચી મારા વાલા ભાઈનો નાશ કરાવ્યો છે. વિષ્ણુએ સૌ ઉપર પોતાના સમાન ભાવ છોડ્યો છે. તે શુદ્ધ તેજસ્વી હોવા છતાં કપટપૂર્વક વરાહ સ્વરૂપ લીધું હતું. પોતાનું ભજન કરનારા કામ તે કરી આપે છે. માટે હવે હું વિષ્ણુનો વધ કરીશ અને તેના લોહીથી મારા ભાઈનો તૃપ્ત કરીશ, ત્યારે મારા મનને શાંતિ થશે. વિષ્ણુના નાશ પામતા સર્વ દેવતાઓ વગેરે સ્વયં નાશ પામશે, કારણ વિષ્ણુ તે સૌના પ્રાણ છે. બ્રાહ્મણોની યજ્ઞાદિ ક્રિયા વિષ્ણુનું પોષણ કરે છે, કારણ કે વિષ્ણુ યજ્ઞમય છે. માટે તમે બધા પૃથ્વી પર જાઓ, જ્યાં જ્યાં બ્રાહ્મણ, ગાયો, વેદો, વર્ણો, આશ્રમો, યજ્ઞાદિ ક્રિયાઓ થતી હોય તેને સર્વને સળગાવી નાખો. બરાબર? હિરણ્યકશ્યપે બધાના એમના રાક્ષસગણને કહી દીધું કે પૃથ્વી પર જઈને બધા બ્રાહ્મણો, ગાયો, વેદોનો, વર્ણો, આશ્રમો, યજ્ઞાદિ બધાનો નાશ કરી સળગાવી નાખો.
એટલે પિક્ચરમાં નથી બતાવતા સ્ટાર્ટિંગમાં કે બધા જે બી ભગવાન વિષ્ણુની પૂજા કરે છે એના બધાના અસુરો મારી નાખે.
હા સર, બતાવ્યું ને. હા, એ મહાભારતના હિસાબે. મારી નાખ્યા. સ્વામીની આજ્ઞા થતા હિંસાપ્રિય દાનવો પ્રજાઓની હિંસા કરવા લાગ્યા તથા નગરો, નેસડા, ગામડા, બાગ બગીચા, ખેતરો, વાડીઓ વગેરે બળવા લાગ્યા. ઉપરાંત કિલ્લાઓ, પુલો, વૃક્ષો વગેરે તોડી નાખ્યા. લોકોના ઘરો સળગાવી રસ્તે રઝળતા કરી પ્રજાને દુઃખી દુઃખી કરી મૂકી. આ બધું જોઈ દેવતાઓ સ્વર્ગ છોડી પૃથ્વી પર છાના ફરવા લાગ્યા. હિરણ્યકશ્યપે મૃત હિરણ્યાક્ષની મરણોત્તર સર્વક્રિયા તથા કર્મો પતાવ્યા તથા તેના પુત્રોને આશ્વાસન આપ્યું. પછી હિરણ્યાક્ષે પત્ની વૃષભાનુ તથા પોતાની માતા દિતિને તેણે આ પ્રમાણે આશ્વાસન વચનો કહ્યા. હે માતા, હે વહુ, આ શૂરવીરના મૃત્યુનો શોક કરવાનો ન હોય, કારણ શૂરવીર પુરુષો શત્રુઓની સાથે લડતા લડતા મર્યા જાય તે પ્રશંસનીય છે. હે માતા, જેમ કોઈ પર્વમાં પ્રાણીઓ એકઠા થાય ને દેવ યોગે પૂર્વકર્મના યોગથી આ જગતમાં પ્રાણીઓ એકઠા થાય છે અને પાછા છૂટા પડે છે, તેમાં કોઈ જીવન કાયમી કે શાશ્વત નથી. વળી આત્મા તો નિત્ય છે અને દેહથી અલગ છે, જેથી ભાઈના મૃત્યુનો શોક વ્યર્થ છે. આત્મા દેવયોગી ઉચ્ચ નીચ શરીરો ધરે છે અને તે પ્રમાણે સુખ, દુઃખ, મૃત્યુ વગેરે ધર્મો બજાવવા પડે છે. વાહ ભાઈ વાહ! જો પોતે અસુર છે પણ જો કેવું જ્ઞાન આપી રહ્યો છે પોતાની માતાને કે સર શોક કરવાની કોઈ જરૂરત નથી, કે સર દેહ તો આત્મા તો દેહથી કે સર વિલીન છે અને કે છે તો દેહના આત્માના શરીરમાં જઈને કર્મના હિસાબે શરીર ધારણ કરવું પડે છે. ભૂતાનામિવ સંવાસ પ્રાયામિવ શ્રુવતે દૈવેનેકત્ર નીતાના મુનિતાનામ સર્વકર્મભિ. હે માતા, આત્મા અને દેહ અલગ અલગ છે, છતાં અજ્ઞાનવશ દેહની સાથે જકડાયેલો લાગે છે. આત્માનું અજ્ઞાન થવાથી ભ્રમ ઊભો થાય છે અને તેમાંથી સંયોગ, વિયોગ, ચિંતા, શોક, સંતાપ ઉદ્ભવે છે. આ સંબંધમાં એક પુરાતનની કથા તમને હું કહું છું, તે તમે સાંભળો. વાહ ભાઈ વાહ! હવે હિરણ્યકશ્યપ કથા કરી રહ્યો છે એની માતા સાથે.
પૂર્વે ઉશીનર દેશમાં સુયજ્ઞ નામનો રાજા રાજ કરતો હતો અને તેનો શત્રુએ યુદ્ધમાં મારી નાખ્યો, એટલે તેના મૃતદેહ પાસે તેના સર્વ સગા સંબંધીઓ વીંટળાઈને બેસી ગયા. રાજાનું હૃદય બાણથી ચીરાવાથી તે લોહી લુહાણ હાલતમાં રણભૂમિ પર પડ્યો હતો. તેની આંખો ફૂટી ગઈ હતી અને ભુજાઓ કપાઈ ગયેલ હતી. રાજાની આવી હાલત જોઈને રાણીઓ છાતી કૂટતી કૂટતી પોકે પોકે રડવા લાગી. સાયંકાળ થવા આવ્યો ત્યારે રાણીઓ ત્યાંથી ખસી નહીં અને પતિના શરીરને અગ્નિ સંસ્કાર કરવા પણ લઈ જવા દેવા માંગતી ન હતી. એટલે યમરાજ પોતે બાળ સ્વરૂપ ધારણ કરીને ત્યાં આવ્યા. વાહ ભાઈ વાહ. યમરાજ બોલ્યા, મને ઘણું આશ્ચર્ય થાય છે કે આ લોકો મારાથી મોટા છે અને જન્મ મરણ વગેરે લોકી રીત જુએ છે, છતાં આ મારનારને કેટલો વ્યર્થ શોક કરે છે. આ મરેલા મનુષ્ય જ્યાંથી આવ્યો હતો ત્યાં જ ગયો છે અને પોતે પણ બધાની માફક ત્યાં જ જવાના છે, છતાં વ્યર્થ શોક કરે છે. અરે, અમને તો અમારા મા બાપે ત્યજી દીધા, છતાં અમે ચિંતામુક્ત છીએ અને નિર્બળ હોવા છતાં હિંસક પ્રાણીઓ અમને ખાઈ જતા નથી, કારણ ગર્ભમાં રક્ષા કરનાર સર્વત્ર રક્ષા કરે છે. હે સ્ત્રીઓ, સ્થાવર જંગમ જગત તો ઈશ્વરને રમવાનું સાધન છે, માટે ઈશ્વર જ પાલન અને સહાય કરવાના સમર્થ છે. તેની ઈચ્છા વગર કોઈ બચી જતું નથી કે નાશ પામતું નથી. અરે, મોહથી ઉત્પન્ન થયેલા પંચમહાભૂતોનું આ શરીર તો નાશ પામવા જ સર્જાયેલું છે, જ્યારે આત્મા અવિનાશી છે. પ્રાણી માત્રમાં સ્થૂળ શરીર લિંગ સ્વરૂપ રૂપ નિર્મિતવાળા કર્મોને લીધે ઉત્પન્ન થાય છે અને નાશ પામે છે. તે સમયે આત્મા શરીરમાં રહેલો હોવા છતાં શરીરના ધર્મો બંધાતો નથી. આત્મા તો દેહથી જુદો છે. કે હે મૂઢ લોકો, તમે જેનો શોક કરો છો તે તો સુયજ્ઞ અહીં સૂતો છે, તેનો શોક શા માટે કરો છો? ઇન્દ્રિયોથી દેહાદિ થયેલો આ સંયોગ મિથ્યા હતો અને એના આત્માનું દેહ સાથે બંધન છૂટતા તેનું આ શરીર તે હું છું તેવું અભિમાન પણ નાશ પામ્યું છે. અને તમે મૂર્ખ જેમ પોતાના નાશને જોઈ શકતા નથી. આ બાબતે દ્રષ્ટાંત દ્વારા સમજાવી છે. એક પારધી જંગલમાં ઝાડ પથારી તેના પર દાણા નાખી પક્ષીઓને લોભાવતો હતો. એક સમયે ત્યાં ચકલો ચકલી ફરતા ફરતા આવ્યા અને દાણા જોતા માદા પક્ષી ચકલી કાળથી ઝપડાઈ ઝાડના દોરામાં બંધાઈ ગઈ. એકલો પેલો નર પક્ષી ચકલો પોતાની માદાને આ રીતે દુઃખમાં પડેલી જોઈ પોતે ઘણો દુઃખી થયો અને તેને છોડાવવા અસમર્થ હોઈ રાગ બની ગરીબ માદાનો શોક કરવા લાગ્યો અને દેવને કહેવા લાગ્યો કે મને પણ ભલે લઈ જાઓ. આમ ચકલો પ્રિયાના વિયોગમાં આતુર બની અશ્રુભર્યા કંઠે વિલાપ કરતો હતો. તેવામાં કાળથી પ્રેરાયેલા પેલા પારધીએ છુપાઈને તેને બાણથી વીંધી નાખ્યો. આ રીતે તમે પણ પોતાના નાશને નહીં જોતા બુદ્ધિહીન છો. તમે 100 વર્ષ સુધી ફરી આ પતિ શોક કરશો તો પણ તેને ફરી પામવાના નથી. વાહ ભાઈ વાહ, મસ્ત ઉદાહરણ.
સ્વયં યમરાજજી આપે છે ઉદાહરણ.
બાપરે.
યમરાજ ઉદાહરણ આપી મીન્સ યમરાજ સમજાવી રહ્યા છે.
ઉદાહરણ આપી સમજાવી રહ્યા છે.
હિરણ્યાક્ષની પત્નીઓના.
બાપરે બાપ.
આપણા મંદિરમાં સેકન્ડ ફ્લોર પર લાઇબ્રેરી છે. લાઇબ્રેરીમાં બાજુમાં છે મોટું ચિત્ર એનું છે.
આનું, ઓકે.
સ્વયં યમરાજ બાળ સ્વરૂપ આવીને
હા, બાળ સ્વરૂપમાં સમજાવી રહ્યા.
હિરણ્યાક્ષની પત્નીઓને સમજાવે.
સમજાવે.
આમ કહી યમરાજ અદૃશ્ય થઈ ગયા. સુયજ્ઞ રાજાના સર્વ સંબંધીઓ મન વિસ્મય પામ્યા અને આ જગતમાં મિથ્યા માની રાજાનું પરલોક કર્મ કર્યું. માટે તમે તમારો પોતાનો કે પારકાનો શોક કરશો નહીં. હિરણ્યકશિપુએ સુયજ્ઞ રાજાનું દર્શન આપીને માતા દિતિને સમજાવ્યા, એટલે સંબંધીઓએ શોક તજી મનને તત્વ વસ્તુમાં સ્થાપ્યું. ઇતિ દૈત્યપતે વાક્યમ દિતિરાખ્યણમ સનુષા પુત્ર શોકમ ક્ષણાત્યક્ત્વા તત્વે ચિત્તમધાયત. હિરણ્યકશિપુ ઘોર તપસ્યા, બ્રહ્માજીનું વરદાન. નારદ ઉવાચ. હિરણ્યકશિપુ રાજન જેયમજરામરમ આત્માનમ પ્રતિદ્વમેકરાજ્યમ વ્યધિત્સ્ય. નારદજીએ કહ્યું, હે રાજન, હિરણ્યકશિપુએ પોતે અજરામર થઈને શત્રુરહિત જગતને એકમાત્ર રાજા તરીકે રાજ ભોગવવાની ઈચ્છાથી તપ કરવા વિચાર્યું. હિરણ્યકશિપુએ પત્નીનું નામ કયાધુ હતું. તે પત્નીને મેળવવા ગયો ત્યારે પત્નીએ પૂછ્યું, તમે તપસ્યા કરી ઘેર ક્યારે આવશો? ત્યારે હિરણ્યકશિપુએ કહ્યું કે હું ઘેર ક્યારે આવીશ તે નક્કી નથી. 10,000 વર્ષ તપ કરીશ, પણ અનેક સિદ્ધિઓ હાંસલ થશે ત્યારે હું ઘેર પાછો આવીશ. આ કથા ભાગવતમાં નથી, પણ વ્યાસજીએ વિષ્ણુ પુરાણમાં આ કથા લખી છે. તે બ્રહ્માજીના મંત્ર જપ કરવા લાગ્યો. તે અન્ન જળનો ત્યાગ કર્યો. તે સ્થિર આસને મનને એકાગ્ર કરી બેઠો. આથી દેવો ગભરાયા. તેમણે બૃહસ્પતિને પ્રાર્થના કરી અને કોઈ પણ રીતે હિરણ્યકશિપુની તપસ્યા વિઘ્ન નાખો, તેનો તપ ભંગ કરો. બૃહસ્પતિ પોપટ રૂપે મંદરાચલ પર્વત પર આવ્યા. હિરણ્યકશિપુને જે જગ્યાએ તપ કરવા બેઠેલા તેની નજીક ઝાડ પર બેસી નારાયણ નારાયણ બોલવા લાગ્યા. હિરણ્યકશિપુએ મંત્રનો જપ કરવા લાગે છે અને પોપટ નારાયણ નારાયણ બોલે છે. હિરણ્યકશિપુ વિચારવા લાગ્યો કે જેને મારવાની મારી ઈચ્છા છે તેનો આ પોપટ વારંવાર નામ લઈ ઉચ્ચાર કરે છે. ખરા સમયે આ પોપટ અહીં ક્યાંથી આવ્યો? મરતો પણ નથી. આજે તપસ્યામાં બેસવા માટે શુભ દિવસ નથી. ફરી ક્યારે આવીશ? આમ વિચારી તે કંટાળી સાયંકાળે પાછો પોતાને ઘેર આવ્યો. કયાધુને પોતાની પતિને આમ પાછા આવ્યા જાણી ઘણી નવાઈ લાગી, પણ પતિના ક્રોધિત સ્વભાવથી તે મૌન રહી. કયાધુ વિચારે છે, લોભીને વશ કરવું હોય તો દ્રવ્ય કામે લગાડવું પડે. હિરણ્યકશ્યપુ અભિમાની હોય તેને વશ કરવા તેને બહુ વખાણ કરવા જોઈએ. તેથી યુક્તિથી કામ લેવા વિચારવા લાગી. તેણે પતિ માટે જાતે રસોઈ તૈયાર કરી અને તેમની પાસે બેસીને જમાડવા લાગી. કયાધુને પોતાની સેવાથી પત્નીને પ્રસન્ન કરી પૂછ્યું, નાથ, આમ તો તમે ગયા તેવા જ પાછા આવ્યા. શું થોડા સમયમાં સિદ્ધિ પ્રાપ્ત થઈ ગઈ? અગર કોઈ મુસીબત આવી પડી, ઇન્દ્રાદિ દેવો આપનાથી ધ્રુજે છે. આપના જેવો વીર થયો નથી કે થવાનો નથી. આપ ધારેલું કામ પાર પાડ્યા વગર પાછા ફરો જ નહીં. પણ મને લાગે છે કે આજે અજુગતો કોઈ પ્રસંગ બનેલો હોવો જોઈએ કે જેથી આપ આજે પાછા આવ્યા. હિરણ્યકશ્યપે કહ્યું, આજે મને એક વિઘ્ન નડ્યું. હું જ્યાં તપ કરવા બેઠો હતો ત્યાં એક પોપટ આવીને ઝાડ ઉપર બેસી નારાયણ નારાયણ બોલવા લાગ્યો. આથી મારા જપમાં વિઘ્ન થવા માંડ્યું, એટલે હું ફરી કોઈક વાર જવાનો વિચાર કરી પાછો આવ્યો. આ સાંભળી કયાધુને આનંદ થયો અને તે વિચારવા લાગી, મારા પતિ કોઈ દિવસ ભગવાનનું નામ લેતા નથી, પણ આજે વાત વાતમાં ભગવાનનું નામ લેવાઈ ગયું. જો હું તેમને નારાયણની ધૂન કરવાનું કહું તો માને તેમ નથી, ભારે અભિમાની છે. જેથી કોઈ યુક્તિ કરવી પડશે. ભોજન બાદ શયન વખતે કયાધુ પતિની શરણ સેવા કરવા લાગી. તે વખતે તેણે પૂછ્યું, આપે ભોજન વખતે જે વાત કરી પણ મારું ધ્યાન બરાબર ન હતું. આપ કહો, વનમાં શું થયું હતું? હિરણ્યકશ્યપ બોલ્યો, હું મંદરાચલ પર્વત પર જઈને એકાંતમાં સ્થાને બેઠો અને ત્યાં જપની શરૂઆત કરી. ત્યાં એક પોપટ આવી નારાયણ નારાયણ બોલવા લાગ્યો, એટલે મારા જપમાં વિઘ્ન આવ્યું. કયાધુએ કહ્યું, પોપટ ઝાડ ઉપર બેસીને શું બોલતો હતો? હિરણ્યકશ્યપે કહ્યું, નારાયણ નારાયણ. આમ કયાધુ વારંવાર આડી અવળી રીતે હિરણ્યકશ્યપ પાસે નારાયણ નારાયણનું નામ લેવડાવવા લાગી. વાહ ભાઈ વાહ. પત્ની કેટલી જવાબદાર છે, એને ખબર છે આમ તો લેશે નહીં. હિરણ્યકશ્યપે કયાધુને આ પ્રકારના ચર્ચામાં વારંવાર નારાયણનું નામ લેતા હતા. તે જ સમયે કયાધુને ગર્ભધાન થયું હતું. વાહ ભાઈ વાહ. તે સમયે કનૈયા લાલ કી જય, જય કી જય. ગર્ભાધાન થયું હતું. તે સમયે પ્રહલાદજીની માતાના ઉદરમાં આવ્યા અને આ હિરણ્યકશ્યપ રાક્ષસ હતો, છતાં પ્રહલાદજી મહાન ભગવત ભક્ત થયા. કયાધુની ગર્ભાવસ્થામાં હિરણ્યકશ્યપ પાછો તપ કરવા ગયો. તેણે પગના અંગૂઠા પર ઊભા રહીને બાહુઓ ઊંચા કરી દ્રષ્ટિ આકાશ તરફ રાખી ઘોર તપસ્યા આદરી દીધી. તે સમયે તેની જટાઓ તેજથી પ્રલયકાળ સૂર્યની જેમ તેજોમય લાગતી હતી. તપસ્યા કરતા દૈત્યરાજ મસ્તકમાંથી તપસ્યામય અગ્નિ ઉત્પન્ન થયો અને સમગ્ર લોકને કંપવા લાગ્યો. નદી સમુદ્રો ખળભળી ઉઠ્યા. ચારે દિશાઓમાં હાહાકાર મચી ગયો. દેવો પણ ગભરાયા અને સ્વર્ગ છોડી બ્રહ્મલોક ગયા. બ્રહ્માજી આ દૈત્યને તપસ્યા શાંત કરવાની વિનંતી કરવા લાગ્યા. આ દૈત્યને બ્રહ્મપદ પ્રાપ્ત કરવું છે એવું તમે સાંભળ્યું છે. જો હું આપનું પદ લઈ લેશે તો સત્પુરુષો ઉપર મોટું દુઃખ આવી પડશે, માટે આપને યોગ્ય લાગે તેવા પગલાં ભરો. દેવોની આ પ્રકારની વિનંતી સાંભળી ભગવાન બ્રહ્મા ભૃગુ તથા દક્ષને સાથે લઈ હિરણ્યકશ્યપ આશ્રમે ગયા. તેના શરીર ઉપર મોટો રાફડો થયો હતો. ઘાસ, વાસ તથા રાફડાને ઢંકાયેલો હિરણ્યકશ્યપે મહા મુસીબતે બ્રહ્માજી જોઈ શક્યા, કારણ ચારે બાજુથી તેના શરીરોને કીડીઓ ઘેરી વળીને ચરબી, માંસ, ચામડીઓ વગેરે ખાઈ રહી હતી. બ્રહ્માજી હસતા હસતા કહેવા લાગ્યા, હે કશ્યપ પુત્ર, ઉઠ ઉઠ, તારું કલ્યાણ થાવો. તું તપસ્યાથી સિદ્ધ થયો છું. હું તારી તપસ્યાથી પ્રસન્ન થઈ વરદાન આપવા આવ્યો છું, માટે તું ઈચ્છિત વર માંગ. તારા શરીરને કીડીઓ ખાઈ ગઈ છે, માત્ર તારા પણ પ્રાણ હાડકાઓમાં જ રહ્યા છે. આવી તપસ્યા પૂર્વે કોઈએ કરી નથી અને ભવિષ્યમાં કોઈ કરશે પણ નહીં. વાહ વાહ.
હું તપસ્યા કરી હશે, બોલો. એને એ રાફડો થાય ને ઓલું કીડીઓનો રાફડો નહીં થતો, એ થઈ ગયું અને ખાલી એના હાડકા જ બચ્યા હતા. બાપ રે બાપ! તો આવા આવા ભક્તને તો વરદાન આપવું જ રહ્યું.
આવી પાછી તપસ્યા કોઈ પૂર્વે કોઈ કરી બી નથી.
કરી બી નથી.
બ્રહ્માજી કહે છે ના,
કોઈ કરશે બી નહીં.
એમ એટલી મહાન તપસ્યા બાપરે.
આમ કહી બ્રહ્માજીએ દૈત્યના કીડીઓ દ્વારા ખવાઈ ગયેલા અંગ ઉપર અમોઘ પ્રભાવનું કમંડળ દિવ્ય જળ છાંટ્યું, એટલે રાફડાનું આવરણ દૂર થયું અને અગ્નિકુંડમાંથી અગ્નિ જેમ બહાર આવે તેમ રાફડામાંથી હિરણ્યકશ્યપ બહાર નીકળ્યો. તે પ્રથમ જેવો જ એકદમ પુષ્ટ હતો. તેણે હંસ ઉપર બેઠેલા બ્રહ્માજીને જોયા એટલે તે સાષ્ટાંગ પ્રણામ કર્યા. પછી ઊભા થઈ બે હાથ જોડી ગડગડી વાણીથી સ્તુતિ કરવા લાગ્યો. કલ્પના અંતકાળે ઉદ્ભવેલા સ્વયંભૂ અંધકારથી ઢંકાયેલા જગતને આપે પોતાના તેજથી પ્રકાશ્યું હતું. તેમજ ત્રિગુણાત્મક આપ સ્વયં જગતનું સર્જન, પાલન અને પોષણ તેમ સંહાર કરો છો. ત્રણેય ગુણોના આશ્રયરૂપ આપ મહાન પરમેશ્વરનું હું વંદન કરું છું. આપ આ જ છો અને સર્વ કાર્યમાં કારણરૂપ છો, તેવા હું આપને હું નમસ્કાર કરું છું. આમ અનેક પ્રકારે મહાત્મા વર્ણવીની સ્તુતિ કરેલા છેલ્લે તેણે કહ્યું, હે વર આપનારોમાં ઉત્તમ, જો આપ મને વર આપવા ઈચ્છતા હો તો હું એક એવું માંગુ છું કે આપે સર્જેલા કોઈ પણ પ્રાણીથી મારું મૃત્યુ ન થાવ. હું દિવસે ન મરું, ન રાત્રે ન મરું, ન અંદર ન મરું, ન બહાર ન મરું, શસ્ત્રથી ન મરું કે અસ્ત્રથી ન મરું, પશુથી ન મરું કે માનવીથી ન મરું, એવું વરદાન આપો. વળી મને યુદ્ધમાં એકાપણું ને તમામ પ્રાણીઓનું સ્વામિત્વ આપો. તેમજ સર્વ લોકપાલોમાં આપના જેવો મહિમા મને આપો. તેમજ તપ યોગિક બળવાન પુરુષોને પ્રાપ્ત થતું અવિનાશી અણિમાદી ઐશ્વર્ય પણ મને આપો. સર્વેશા લોકપાલાનાં મહિમાનમ યથાત્મન તપો યોગ પ્રભાવાણામ યન્ન રિષ્યતિ કહિષ્યચિત. બરાબર? હવે કે હું દિવસે ના મરું કે ના રાતે મરું, ના ઘરમાં અંદર ના મરું, ના બહાર મરું, બરાબર? પછી ના પ્રાણીથી મરું, ના માનવીથી મરું, ના અસ્ત્રથી મરું કે ના શસ્ત્રથી મરું, બરાબર? કે એવું વરદાન આપીને મને તમે અને લોકોમાં હું પૂજાવું એવું કે મને વરદાન આપો. એટલે પ્રભુજી ફોન નહીં આવ્યો. કેટલા વાગે? 7:45.
એક વખત ફોન કરીએ.
લાવો.
મારો.
સર નંબર સર પ્રભુજી તો કરો ને.
એ સીમો અંદર હું છે બાપુ.
એને સોડા.
ખાટલા પર? સીમો.
પછી મેં સ્ટોપ કરી.
હા, સ્ટોપ.
દબાવ નહીં.